અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો.
એ છોકરાઓ
ઓલા ઢગી વાળાને તો મારી મારીને તોડી નાખ્યો, પણ ઢગી પી લીધી હોય ને
જોયા ને? હા, જોયા ને ટીટા તરબૂચ વાળાના ધડાકા?
બાકી કામ થઈ ગયું હો.
હે, કેવો ભગાડ્યો, મફતની ઢગી લઈ લીધી ને તઈ પછી.
મારી દીધો, મારી મારી લઈ લીધી અને વાંહે હાલવાય માંડી વાંહે.
હા, એ નીણ પાણી બરાબર કરો હો ને.
બહુ હારી હાલે હો, બહુ હારી હાલે.
કાંઈ ઉપાધિ તમે કરતા જ નહીં છે ની.
એ હાચવજો ઢગીને, બરાબર હાચવજો.
એ બાપા, કોઈને ગામમાં દીધા પૈસા?
હા બાપા, અમે હરખી રીતે નીણ પાણી ને બધી રીતે સાચવી છીએ.
આપણે આપણે ક્યાં કોઈ દી કોઈને પૈસા દઈને લઈએ.
અને દેવાતા ક્યાં એને આપણે?
પાયાથી જાઓ.
હા, એ છોકરાઓ, આમ જુઓ તો, સાંભળો, કઈક જો અવાજ આવે.
હા બોલો બોલો બાપા.
એ હાંભળ્યું?
મરી ગઈ.
કોક ભાઈ માણસ રોતું હોય ને એવો અવાજ આવે. એ જોઈ આવ, જોઈ આવ, કોણ છે જોઈ આવ.
બાપા, હું જોતો આવું હમણાં. એ બાપા, એક ભાઈ ઊભી ઊભી રોવે હે.
એમ એ એને લઈ આવ, લઈ આવ, અહીંયા લઈ આવ, કોણ છે?
હા, એ જય શ્રી કૃષ્ણ, તમે કોણ છો?
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. એ મારા ઘરવાળાએ મને કાઢી મૂકી,
પણ શું થયું?
ઘરવાળાએ કાઢી મૂકી.
એ કાંઈ વાંધો નહીં, ભારે કરી ભારે કરી, સાના રહી જાઓ સાના રહી જાઓ. હાલો અમારા બાપા પાસે બધા હારાવાના થઈ જશે.
હાલો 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 હાલો.
હાલો ઈ જ રાહ જોઉં.
રૂપ સુંદર હે હો, બહુ રૂપ સુંદર હે. હે વાહ,
બાપા, એક ભાઈ રોતી રોતી આવે.
હા, એ એ છાના રહ્યો, છાના રહ્યો, કોણ છો તમે? શું થયું તમને?
એ મારા ઘરવાળાએ મને કાઢી મૂકી.
લે, કેમ કાઢી મૂકી?
કાઢી મૂકે કાઢી મૂકે, કાંઈ વાંધો નહીં. હાલો
કેમ કાઢી મૂક્યા? કઈ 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 વાંધો નહીં, હૈલા કરે હૈલા કરે.
વાયડી નો હતો.
પણ હવે તમારે કેમનું જવું? શું વિચાર છે તમારો?
હવે મારે ક્યાંય જવું નથી, કોઈ સારું ઠેકાણું જડે તો ઘરકી જવું.
ના ઘરકી જવાય, બરાબર.
એ બાપા, ઈ સાચું બોલ્યા હો.
ના ના બરાબર.
એ હું મોટો હોવ, પેલા મારો વારો લઈ ગયો, હું મોટો હોવ.
તમારે પૈણવું?
હવે જા જા, હવે એક વાર તો પૈણો, હવે મારો વારો તો આવવા દે.
એ બે સાનમુના રહ્યો, બેનો વારો નથી, આપણો વારો ભાઈડાનો.
તો મારો વારો કઈ આવશે?
એ છેલ્લે હવારે.
એ તમે તને ઉભા રહ્યો, મારો વારો આવી જાય ને પછી તમારો બધાનો વારો આવી જ જશે.
હા ઠપકાર હાલો.
એ મારો વારો જોઈએ, મારો વારો.
એ નહીં આવે.
એ મારો વારો આવશે હો, મારો.
એ વારો બધા તમે રહેવા દ્યો, હું લઈ લઉં, પછી તમે બધા લઈ લઈ ગયો.
બાપા,
એ
હવે તારો વારો નો આવે હવે અમારો.
આ શેનો બખેડો થયો?
એ ગાંડી પાછી ના આવ. તમે આંધ્રો અંદર ક્યાં ડખા કરો હો? પણ એ બાંધવાનું બંધ કરો, બાંધવાનું બંધ કરો, આ ડખા કરો માં.
શું બાપા ડખો થયો?
એમાં એવું છે ને કે અમારી ખાનદાની પ્રમાણે આ ચારેયને લગ્ન થયા નથી, એટલે વાંઢા રહી ગયા.
હમ હા બરાબર.
હવે બાઈ માણસને જોવે ને એટલે એને બધાને પૈણ ઉપડે છે.
હમ એમ
હા, એટલે હવે એને બધાને પૈણવું હે, તમારી હારે પૈણવું.
આ કાંઈ વાંધો નહીં.
હવે કેમ કરવું?
હવે કાંઈ હું દ્રૌપદી તો નથી કે ચાર આયરે આ નંગ આયરે પૈણું.
હવે આ પાંત્રી પાંત્રી ના થઈ ગયા, હવે તો ઉપડે જ ને.
ચારેયની હારે પૈણશો તમે?
ચારે આયરે ન પૈણું, પણ એક આયરે પૈણી. પણ હું કહું ને એમ કરે તો એની આયરે હું પૈણીશ.
હા હા,
તો તમે જલ્દી
બોલો બોલો, શું કરવાનું હે?
તમે ચારેય ભાઈ છે ને,
કયો, જી કયો એ કરી
એ મેળ પડી જાય, કંઈક કરો,
ના ના, બરાબર બરાબર.
તમે ચારેય ભાઈ વસ્તુ બાપા હા કાવ ને,
એકાદાનો તો મેળ પડે. હા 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 બાપા,
ચારેય ભાઈ છે ને વસ્તુ લઈ આવો, જે કહું ને એ લઈ આવો. તું મારા માટે છે ને કપડાં લઈ આવ.
હમણાં લઈ આવું. હાલો,
હાલો, તું મારા માટે છે ને હાથની બંગડી અને ઓલો શું કહેવાય પાટલા લઈ આવ. અને મારા માટે છે ને તું હાર લઈ આવ સોનાનો.
હાલો હાલો, હમણાં લઈ આવો.
અને તું મારા હાટું મેકઅપના સાધન લઈ આવ. બરાબર છે?
ઓકે ઓકે, હારામાં હારો મેકઅપ લઈ આવવાનો.
કાંઈ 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 વાંધો નહીં.
એ હમણાં અમે લઈને આવી હો
હા વારો આવી જાય.
જલ્દી આવજો, ખોટા રૂપિયાની જેમ
હાલો, ફટોફટ આવી.
બાપા, હમણાં આલવા લઈને જ આવી.
આવજો પાછા.
ઘાયો ઘા.
હા, જી વેલો આવશે એની હારે લગ્ન કરશે. આ
બોલ,
એ તમે કેમ અહીંયા ઊભા હો?
તો છેટો જ ઊભો રહું ને હું.
તો થોડાક હમણાં આવો ને,
એમને આવીને શું કરશું?
થોડીક બે પ્રેમની વાતો કરીએ આપણે.
હજી ઢઢડિયો છે તમારે પ્રેમનો?
હા, એમાં એવું છે, મારા છોકરા તો હે ને ગાંગડીના હે, મારી ઘરવાળી એ હાઈતમ કરવા વહી ગઈ, હવે પાછી આવે એવું લાગતું નથી.
હા હા,
એટલે જો આપણું ગોઠવાઈ જાય ને તો મારે ઘરમાં ખાવા પીવાનું ને એમાં વાંધો ન આવે, મારું ઘર બંધાઈ જાય, છોકરાઓમાં કાંઈ અકલનો છાંટોય નથી.
તો એવું કરવું છે? આ કાંઈ વાંધો નહીં, અહીંયા ઊભા રહ્યો.
હા
હમણાં આપણે અત્યારે કરી જ નાખી ઘર ઘેણું. બરાબર છે?
હા, પણ તમે પણ તમે શું કરશો આમાં?
તો તમારે પૈણવું જ છે એમ ને?
શું કરવું?
એ હું જે કરું એ તમે આમના ઊભા રહ્યો.
હા,
આ ડોહાને ઘરઘેણું કરવું હે.
આ બાઈ પણ
એ આ મારા મુજબ.
એ તું,
હા, હું તારો બાપ કાઢે કાઢી ઢગી વાળો.
અરે તું ક્યાંથી, ઓલી બાઈ ક્યાં ગઈ?
તેથી મારી મારીને મને કોથરા જેવો કરી નાખ્યો તો બાઈ ગઈ ઘરે.
અરે મારે લગ્ન કરવા, છોકરાને પરણાવવા હતા મારે.
બાઈનો દીકરો ક્યાં હતા? તેથી મારી ઢગી પડાવી લીધી. પૈસા કાઢ હાલ, પૈસા કાઢ, બીજી લપ કરવા.
તું ક્યાંથી આવ્યો? પણ પૈસા મારે પૈસા મારી પાસે કાંઈ પૈસા નથી.
એ હનુમાન બાપા, એ રામા પીર, એ એ કાયકા માતા, એ ઓયમાં, ઓય બાપા મરી ગયા.
કાઢ પૈસા, પૈસા, પૈસા કાઢ. ખાટલા પર કાઢ પૈસા, કાઢ પૈસા, કાઢ પૈસા, કાઢ
એ નથી મારી પાસે પૈસા કઈ.
પૈસા કાઢ.
એ એ પૈસો એક પૈસો નથી.
કાઢ જ કે નહીં? કાઢ, કાઢ પૈસા.
એ ઉભો રે, ઉભો. એ ભાઈ, એ દઉં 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 દઉં, હલે હલે લે હલે.
આ કેટલા દીધા? આ તો દસ હજાર જ છે, પંદર હજારની ઠગી હતી.
અરે પંદર હજાર નો હોય ભાઈ, ઢગી તારી પંદર. મારતો નહીં, દઉં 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 દઉં, એ દઉં, મારતો નહીં બાપ, લઈ આ દઉં.
કાઢ, શું કાઢ, કાઢ.
હલે હલે હલે.
લાવ, મફત પડાવી લેવું એક ઘોડાના તેમાં
હે ભગવાન, હોય મારા બાપા, હે હનુમાન દાદા, હે ડાયડમા દાદા.
આવે.
એ બાપા, અમારી
એ બાપા,
એક એ આટલી બધી
વહુ ક્યાં ગઈ?
અમે બધું લઈવા.
વાર હોય કોઈ દી? એ તમારું ડોહું વહુ કે કોઈ બાઈ બાઈ નહોતી, કાયડી ઢગી વાળો હતો. મને મારી મારીને કોથરા જેવો કરી દીધો.
ઓહો, તમને માર્યા એને?
તઈ
ઓહો,
અહીંયા માર્યો, અહીંયા માર્યો, ધોકા મારીને વયો ગયો. રૂપિયા લૂંટી લીધા બધાય, રૂપિયા લૂંટી લીધા.
આ નો મારવાની જગ્યાએ માર્યું લાગે.
તો અહીંયા બધે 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 માર્યું, બધે માર્યું.
આહો બાપા, કેમ આવ્યું? અહીંયા અહીંયા બધે બધે. હા બરાબર. હાલો,
મજા ચડાવી દીધા. ઓહો, ભારે.
હવે મને ક્યાંક દવાખાને લઈ જાવ, હવે આ દુખે હે કેટલું.
દવાખાને તો લઈ જ જવા પડશે ને.
ના દવાખાને લઈ જવા પડશે.
હાલો બાપા, હુઈ જાવ. હાલો હાલો, હુઈ જાવ, હુઈ જાવ. હાલો,
હુઈ જાવ, હાલો
હાલો, મને લઈ લ્યો.
કરો ઉપર.
હાલો હાલો, દવાખાને લઈ જાઓ
ચલાવો ચલાવો બે, ચાલો ભાઈ,
હાલો હાલો હાલો, હરવી હરવી હાલજો.
બાપા.
હરખું હાલજો.
હા હા હા.
આ કઠણાઈ ભેગી થઈ છે.
આ ઓલી બાઈ નો પરસે અહીંયા રહી ગયો લાગે.
એ આ પૈસા એ.
હા.